હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચન ચેનલમાં. તો આજે આપણે બનાવીશું લગ્ન પ્રસંગમાં બને તેવા સેવ રોલ. તો ચાલો બનાવીએ. તો એના માટે અહીંયા આપણે બટાકાને બાફી લેવાના છે અને બટાકાને બાફીને આપણે એને બહુ મેશ નથી કરવાના, હલકા હલકા એવા આખા રહે, થોડા ટુકડામાં રહે એ રીતે આપણે એને થોડા મેશ કરી દેવાના છે. અને ડુંગળી અહીંયા આપણે થોડી ડુંગળી લઈશું. તો અહીંયા મેં 2 નંગ ડુંગળી હતી એટલે હું અહીંયા થોડું ડુંગળી અંદર લઉં છું. તો ગાજર હું અહીંયા 1 કે 2 ચમચી જેટલું ગાજર લઈ લઉં છું ખમણેલું. સાથે આપણે શેકેલું જીરું પાવડર લઈ લઈશું અને બીજા મસાલામાં આપણે આમચૂર પાવડર લઈ લઈશું અને સાથે થોડી આપણે હળદર લઈ લઈશું અને થોડું આપણે ઉમેરીશું ચાટ મસાલો ઉમેરીશું અને પછી આપણે આદુ મરચાંની પેસ્ટ લઈ લઈશું. તો 2 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ લીધી છે. સાથે આપણે થોડું મીઠું ઉમેરીશું અને હવે થોડા વધારે એવા આપણે ધાણા લઈ લઈશું. તો ધાણા પણ અહીંયા આપણે વધારે એવા લઈ લીધા છે. તો હવે એને આપણે મિક્સ કરી દઈશું અને થોડું લીંબુ ઉમેરી દઈશું ખટાશ માટે. આમચૂર ઉમેરેલું છે પણ તો પણ આપણને સેવ રોલમાં ખટાશમાં હોય અને તીખા મીઠા ખાટા હોય તો બહુ જ સરસ લાગે છે, ખાટા સ્પાઇસી. તો હવે આપણે એને આ રીતે મેં ઘઉંની બ્રેડ લીધી છે 2-3 નંગ, એને હું આ રીતે ભૂકો કરીને હવે એને મિક્સરની અંદર એને પાવડર બનાવી લીધો છે. બહુ પાવડર એ નથી કરવાનો. અને હવે આપણે એને મિક્સ કરી દઈશું. બધું મિક્સ થઈ જાય, મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો બહુ એને મસળવાનું નથી, ફક્ત એને મિક્સ જ કરવાનું છે. હવે આપણે મિક્સ થઈ ગયું છે તમે, અને હવે એને આપણે જોઈતા એવા રોલ બનાવી લઈશું. જે સાઈઝ તમારે જોતા હોય એ સાઈઝના રોલ બનાવી લઈશું. તો લગ્ન પ્રસંગમાં બને તેવા રોલ આજે આપણે બનાવીશું. આ રીતે આપણે બધા રોલને વાળી લેવાના છે. એક પછી એક તમારે રોલ તમારે જે સાઈઝ જોતી હોય એ સાઈઝ તમારે બનાવી લેવા અને બધા રોલ આપણા તૈયાર થઈ જાય એટલે એને આ રીતે, અને તેલ ગરમ કરવા મેં પણ મૂકી દીધું છે. તો રોલ આપણા બધા તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો મિત્રો. તો હવે આપણે સેવ લઈ લઈશું. તો જે સેવ આપણે ડમરું સેવ બનાવતા હોઈએ છીએ, ઝીણી સેવ, એને આ રીતે લઈ લેવાની છે અને થોડી એવી આપણે કાઢી લઈશું. હું એક પેકેટમાંથી થોડી એવી લઈ લઉં છું, બીજી જરૂર પડશે તો આપણે ફરી લઈશું. તો આ રીતે મેં વાસણમાં સેવને લઈ લીધી છે. એને થોડી આપણે હલકી એવી ભૂકો કરી લેવાનું છે, થોડો એવો બહુ બારીક ભૂકો નથી કરવાનો. સેવ આપણી જેટલી મોટી હશે એટલો આપણા રોલમાં સરસ બનશે. અને અહીંયા કોટિંગ માટે આપણે કોર્નફ્લોર લીધો છે. તમારે કોર્નફ્લોરની જગ્યાએ તમે ઘઉંની સ્લરી પણ બનાવી શકો છો, મેંદાની પણ બનાવી શકો છો. તો અહીંયા આપણે પાતળો એવો ગોલ બનાવી લીધો છે અને હવે આપણે એમાં એક રોલ લઈ લઈશું. તો આ રોલ તમે જોઈ શકો છો, મેં અંદર ડીપ કરું છું અને પછી આપણે એનો કોટિંગ કરીશું અહીંયા સેવનું. તો તાકી સેવ આપણી સરસ એવી અંદર ચીપકી જાય અને સરસ આપણો રોલ લાગે. તો આ રીતે બધી હું બધા રોલને આપણે તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો. તો એક પછી એક આ રીતે બધા રોલ આપણે તૈયાર કરી લેવા. તો રોલ બધા તૈયાર થઈ ગયા છે આપણા. અને હવે આપણે તેલ ગરમ કરવા મૂકેલું હતું, એને પણ ગરમ થઈ ગયું છે. તો અંદર તેલમાં મૂકી દઈશું. તો મેં તેલમાં બધા મૂકી દીધા છે. વિડીયો સ્કીપ થઈ ગયો છે મિત્રો. તો આ રીતે મેં અંદર જેટલા તેલમાં આવે એટલા મેં અંદર મૂકી અને એને આ રીતે આપણે બીજા આ ફ્રાય થઈ જાય એટલે બીજા આપણે ફ્રાય કરી લઈશું. તો આ રીતે એને હલકા ધીમા તાપે એને તમારે ધીમા તાપે ફ્રાય કરવા. એટલે તમે જોઈ શકો છો આપણો એક પણ રોલ આપણો એવો ફેલાઈ નથી ગયો અને સરસ એવો આપણા ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે લઈ લઈશું સર્વિંગ પ્લેટમાં. તો આ રીતે મેં બધા જ રોલને સરસ એવા ફ્રાય કરી લીધા છે અને તમારે આ રીતે જ ફ્રાય કરો. તો હવે આપણે બીજો બેચ તૈયાર કરીશું. તો હું બીજા પણ ફ્રાય થતાં હું તમને એક પ્લેટ તમને બતાવી દઉં છું. તો તમે જોઈ શકો છો મિત્રો. તો આજે આપણે જે બનાવ્યા છે લગ્ન પ્રસંગમાં બને તેવા ઘરે આજે આપણે કેવી રીતે બનાવવા એ હું તમને આજે વિડીયોમાં બતાવ્યા. તો તમે જોઈ શકો છો મિત્રો અને તમે બનાવજો.